પવિત્ર શ્રાવણ માસની આપ સૌને હાર્દિક શુભકામનાઓ. શિવ એટલે કે અંત, શિવ એટલે કે મૃત્યુના દેવતા, આવા અનેક નામ જે છે એ શિવને લઈને, શંકરને લઈને, મહાદેવને લઈને આપણે સંબોધતા હોઈએ છીએ. શિવ એટલે કે નીલકંઠ, જે કોઈ ન પીવે, જે બધું જ જ્યારે વ્યક્તિઓ લઈ લે અને પછી જે બચે છે, જે ઝેર બચે છે, જે સંઘર્ષ બચે છે, જે કષ્ટ બચે છે, એ કષ્ટને પી જનાર એ શિવ. અને એ પણ જે છે એના પોતાના ગળામાં જે કષ્ટને રાખે છે, ઝેરને રાખે છે, એ બોલતા પણ નથી, અંદર ઉતારતા પણ નથી. અંદર ઉતારે તો શરીરને નુકસાન થાય, બોલે બારે કાઢે તો બહાર જે છે એ બહારના જગતને અસર થાય, પણ એ અહીંયા કંઠમાં રાખી દે ઝેર, એ નીલકંઠ. શિવ સૂત્ર ઉપર ઘણા બધા પુસ્તકો, ઘણા બધા જે છે પ્રવચનો છે, પણ એમાં એક ઓશો રજનીશે જે શિવ સૂત્ર વિશે, શિવ વિશે વાત કરી છે, શંકર વિશે વાત કરી છે, અદ્ભુત છે. જ્યારે પણ ટાઈમ મળે ત્યારે સર્ચ કરજો શિવ સૂત્ર બાય ઓશો, જેમાં આધ્યાત્મિક જાગૃતિ માટેના સૂચક વાક્યો આપેલા છે. ઓશો રજનીશે શિવ સૂત્ર પર પોતાની સુંદર વ્યાખ્યા આપી છે અને તેમણે આ સૂત્રોને આધ્યાત્મિક વિકાસ, ધ્યાન અને આત્મ સાક્ષાત્કારના પથદર્શક તરીકે રજૂ કર્યો છે. આ ત્રણ શબ્દને પકડશું ને તો આખે આખો શ્રાવણ મહિનો આપણે સમજાશે. શ્રાવણ મહિનામાં સંતવાણી કરશું, ડાયરા કરશું, ઉપવાસ કરશું, મહાદેવને દૂધનો અભિષેક કરશું, ધતુરાના ફૂલ ચડાવશું, જે કંઈ પણ આપની આસ્થા શ્રદ્ધા છે એ આ પવિત્ર શ્રાવણ માસ દરમિયાન રુદ્રી કરશું. જંગલમાં ક્યાંક એવું કહેવાય છે કે બહુ પૌરાણિક મંદિર હોય તો ત્યાં રુદ્રી કરવાથી બહુ ફાયદા થાય. આ બધું જ કરવું જોઈએ. એની સાથે સાથે તમારે અને મારે આધ્યાત્મિક વિકાસ અને આત્મ સાક્ષાત્કાર વિશે જો આપણે વિચારીએ નહીં આ મહિનામાં, કારણ કે આ અદ્ભુત મહિનો છે આધ્યાત્મિક રીતે, વૈજ્ઞાનિક રીતે. આ બાબતે સદગુરુને ક્યારેક સાંભળજો તો એ તમને સમજાવશે કે ખરેખર આ શ્રાવણ મહિનામાં એવી કઈ એનર્જી કામ કરે છે. તમે જોયું હશે ને કે અમુક જગ્યાએ તમે જાશો એટલે તમને આમ ચીડ ચડશે, આમ કંટાળો આવશે, અને અમુક જગ્યાએ અંદરથી તમને મજા આવશે. તો એક એનર્જી છે, જે એક ઉર્જા છે, જેને તમે હું કે માનીએ કે ન માનીએ પણ સત્ય છે અને શાશ્વત છે. ઓશોના મુખ્ય બાબતો શિવસૂત્રની વાત કરીએ તો એમણે શિવસૂત્રને અંતશોધનો માર્ગ કહ્યો છે. જો શોધ બંધ થઈ જશે, એમ કહેવાય છે કે મરદું જે છે એ ક્યારે વિચારે નહીં. વ્યક્તિનું જ્યારે મૃત્યુ થાય છે ત્યારે એ લાશ કે એનું મળદું કે જે એની ડેડ બોડી હોય તો તમે એને કહેશો કે આમાં ને જીવિત વ્યક્તિમાં શું ફરક? તો એ વિચારતો નથી, એ બોલતો નથી, એ શોધ નથી કરતો, એ ક્રાંતિ નથી કરતો. તો જો સિક્કાને ઊંધો કરીએ, જો આપણે શોધ નથી કરતા, આપણે વિચારતા નથી, આપણે કાંઈ આ બાબતેનું સંશોધન નથી કરતા, તો આપણે પણ મળદા છીએ, આપણે પણ લાશ છીએ.
તો ઓશોએ કહ્યું છે કે શિવ સૂત્રનું પ્રથમ સૂત્ર જે છે એ અંતશોધનો માર્ગ, અંદર જે જવાની વાત છે, અપદીપો ભવ. મેં 2 દિવસ પહેલાં જ એક વાત કરી હતી કે ભગવાન બુદ્ધના જે આખે આખો સંદેશ છે એનું નિચોડ શું, આમ જ્યારે નિચોડ હતો એનું જ્યારે જ્યુસ નીકળે, એનો જે એનો અર્ક નીકળે, એ અર્ક એ છે કે અપદીપો ભવ, તમારા દીપક તમે ખુદ બનો. બહારથી આપણે માર્ગદર્શન ચોક્કસ મળી શકશે, અલગ અલગ ધર્મગુરુઓથી, અલગ અલગ ધર્મશાસ્ત્રોમાંથી, સદગુરુ પાસેથી, પણ યાત્રા આપણે ખુદ તમને મને કરવાની છે. આ યાત્રા આપણે કોઈ જ નહીં કરાવી શકે. ગુરુ માત્ર ચાંદ તરફ આંગળી કરી શકશે કે ત્યાં છે ચાંદ, ત્યાં છે માર્ગ, પણ યાત્રા આપણે કરવી પડશે. આંગળીને પકડીને બેસી જનારા વર્ગની આજે મોટી સંખ્યા છે. આ વાક્યને સાહેબ ઇન્વર્ટેડ કોમામાં લેજો કે ઓશો માને છે કે શિવ_સૂત્ર કોઈ ધાર્મિક ગ્રંથ નથી, પરંતુ તે અનુભૂતિ અને જાગૃતિનો માર્ગદર્શક નકશો છે. હવે તમને એમ થાય કે શ્રાવણ મહિનામાં શિવસૂત્રની ક્યાં વાત આવી? તો સાહેબ શિવ જે છે ને એ સંવાદ જે છે એ પાર્વતી સાથે કરેલું છે. શિવ_સૂત્ર, તંત્રસૂત્ર, આ બધા જ જે શાસ્ત્રો જે છે ને એને આપણે ક્યાંક ને ક્યાંક કોરાણે મૂકી દીધા છે, યા તો આપણા હાથમાંથી છીનવી અને એને જે છે આપણાથી અલગ કરી દેવામાં આવે છે. અને આ મોટું ષડયંત્ર હોઈ શકે છે. પણ જાગ્યા ત્યારથી સવાર આજના દ્રષ્ટિકોણ પ્રમાણે એ આપણા શાસ્ત્રોને સમજવા પડશે. જૂની ઘરેડમાં કે જૂના કોઈ દાયરામાં નહીં. 2025માં શાસ્ત્રો મને કઈ રીતે ઉપયોગ થાય છે, ખરેખર મને એનો એનાલિસિસ કઈ રીતે કરવું જોઈએ, એનું વિશ્લેષણ કઈ રીતે કરવું જોઈએ, એની શરૂઆત જે છે ને એ શ્રાવણ મહિનો છે. શિવ_સૂત્ર કોઈ ધાર્મિક ગ્રંથ નથી. ધાર્મિક ગ્રંથ સાથે આપણે શું કર્યું છે મિત્રો, એને જે છે એને લીલા કપડામાં યા તો કેસરી કપડામાં યા તો સફેદ કપડામાં કે વિવિધ કોઈ પણ કપડામાં એને બાંધી અને આપણે પૂજા રૂમમાં મૂકી દીધું છે, મંદિરમાં મૂકી દીધું છે, યા તો અભેરાયમાં કબાટમાં મૂકી દીધા છે, તિજોરીમાં મૂકી દીધા છે. પણ એને ક્યારે ખોલીને સમજવાની, વાંચવાની ક્યારે પણ આપણે કોશિશ કરી છે, ક્યારે પ્રયત્ન કર્યો છે કે શાસ્ત્રોમાં ખરેખર લખ્યું શું છે? ગીતાને જે છે ને એ આપણે પૂજા કરવી છે, કુરાન, બાઇબલ, જીનસૂત્ર, ધમ્મપદ એને આપણે પૂજા કરવી છે, પણ એને ક્યારે એને ખોલીને સમજ્યા છે? એ સૂત્રો જે છે એ આજના સાંપ્રત સમયમાં, આજના વર્તમાન સમયમાં કેટલા ઉપયોગી છે અને કેવી રીતે ઉપયોગી છે એનું ક્યારે આપણે વિશ્લેષણ કર્યું છે? કદાચ નહીં. અને એટલે જ એણે ઓશો કીધું છે કે શિવસૂત્રને ધાર્મિક ગ્રંથ ક્યારે પણ બનાવજો નહીં, મહેરબાની કરીને તમે એની પૂજા કરજો નહીં, કારણ કે એ તો જાગૃતિનો ગ્રંથ છે, એ અનુભૂતિનો ગ્રંથ છે, એ માર્ગદર્શક નકશો છે. અને એ પણ કીધું કે શિવ_સૂત્ર એટલે બધું મળી ગયું એમ નહીં, શિવ_સૂત્ર ખોલ્યું એટલે ના બધું, એ નકશો છે, મેપ છે. તમે જ્યારે ભુજથી અમદાવાદ જાઓ છો, કોઈ પણ બીજા સ્ટેટમાં, રાજસ્થાન જાઓ છો, મહારાષ્ટ્ર જાઓ છો, તમે ગૂગલ મેપમાં નકશો નાખશો, મોબાઈલમાં નકશો તમે મૂક્યો એટલે મોબાઈલ કે તમને પહોંચાડી નથી દેવાનો, પણ એ નકશાની શરૂઆત છે. તમે ભુજથી નીકળ્યા, તમારા ઘરેથી નીકળ્યા, તમારા શહેરથી નીકળ્યા, મહેસાણાથી નીકળ્યા, રાજકોટથી નીકળ્યા, એમ શિવ_સૂત્ર જે છે ને એ નકશો છે, માર્ગદર્શક છે. એને પકડીને બેસી નથી જવાનું, પણ યાત્રા શરૂ કરવાની છે.
તેમાં આપેલા સૂત્રો મનને શાંત કરીને અંદર ઉતરવાની તક આપે છે. હવે તમને એમ થશે કે શિવસૂત્રની વાત છે, સૂત્રો ક્યાં? એ શોધવાની જવાબદારી તમારી છે. શિવ સૂત્ર લખજો, શિવ સૂત્ર બાય ઓશો, શિવ સૂત્ર ઓશો રજનીશ, યા તો પછી બીજા પણ ઘણા બધા સદગુરુઓ આ બાબતે પોતાના મંતવ્યો, પોતાના સૂચનો, પોતાના સંદેશો આપ્યા છે. તો શિવસૂત્રને સમજજો, શિવસૂત્રને વાંચજો. શ્રાવણમાં તમને જે છે ને, તમને ને મને બંનેને ઉપયોગી થઈ શકે. શિવ_સૂત્ર શું છે? એક એક મોતી જેવા, હીરા જેવા જે એના સૂત્રો છે, એ સૂત્રોને સમજવા પડશે, વાંચવા પડશે. બીજું સૂત્ર છે ચેતના પર ભાર, કન્શિયસનેસ. આપણે અંદરની જે છે ને એ હોશ, ચેતના, જાગૃતિ. ઓશોએ કીધું કે જે વ્યક્તિ જાગૃત નથી એ મરેલો છે. આપણે બેહોશ છીએ. આજે આપણે કલાકો સુધી આપણે મોબાઈલમાં રીલ જે છે એ સ્ક્રોલ કરતા જશું તો આપણે બેહોશ છીએ, એનો મતલબ આપણે મરેલા છીએ. તો બીજું સૂત્ર છે ચેતના. પહેલું છે આત્મસંશોધન, બીજું છે ચેતના. ઓશોના મત પ્રમાણે શિવસૂત્રનો મુખ્ય કેન્દ્રબિંદુ છે ચેતના, કન્શિયસનેસ. અદ્ભુત. એનું પણ તમે સર્ચ કરજો તો તમને ખ્યાલ પડશે કે ચેતના શું છે, કન્શિયસનેસ શું છે. તેઓ કહે છે કે આપણા અંદર જે શિવ છે, એણે કીધું બહાર નથી, અંદર છે. થાકી જઈશ બહાર તો અંદર આવ, મજા ક્યાંય નથી યાર, તું અંદર આવ. બહાર જીત અને હાર, તો અંદર આવ. અંદર આવવાની વાત કરી છે શિવે, અંદર આવવાની વાત કરી છે ઓશોએ. એણે કહ્યું છે કે શિવ આપણી અંદર છે, એ જાતે જ ચેતન છે. જેને જાણવું છે, જે જાણે છે અને જેને જાણવામાં રસ છે, એ ત્રણ એક જ છે. તો કોણ છે? જે જાણે છે, જેને જાણવામાં આવે છે અને જેને જાણવું છે. તો આ ત્રણ એ એક જ છે અને એ આપણી અંદર છે. ત્રીજું સૂત્ર છે ધ્યાન, મેડિટેશન. એ મંત્ર નથી પણ અભ્યાસ છે. હવે ઘણા ઘણા મિત્રો જે છે યોગ જે છે ને એ મોબાઈલમાં જોવે કે આપણે શું કરીએ, સવારના યોગ જોઉં છું. સાહેબ, જોવાનું નથી, કરવાનો વિષય છે. એમ ધ્યાન જે છે ને એ જોવાનો, સાંભળવાનો, સમજવાનો વિષય નથી, ધ્યાન કરવાનો વાત છે. આંખ બંધ કરી અને મહેસૂસ કરવાનો છે કે ભાઈ મેડિટેશન શું છે, મારું ધ્યાન ક્યાં છે, મારું ચિત્ત ક્યાં છે, મારા શ્વાસોશ્વાસ લેવાય છે ત્યારે મારું ચિત્ત કઈ જગ્યાએ છે, મારું મન શું વિચાર આવે છે, એનું જે છે ને એ જોવું. વિપશ્યના, જે બુદ્ધ ભગવાને વાત કરી છે કે વિપશ્યના એક જ વસ્તુ. એણે કીધું કે નાકની દાંડીએ યા તો શ્વાસ આવે છે. અબિતા પરવીને કીધું છે ને કબીરનું, સાંસો કી માલા, એ શ્વાસની જે માળા, બીજી માળા કદાચ તમારી પાસે હોય કે અખો તો એનો વિરોધ કરે છે, બરાબર, કે માળાના જે છે એ મણકા ઘસાઈ ગયા હોય, દોરા તૂટી ગયા હોય, ત્યાં સુધી તમને જે છે જ્ઞાન પ્રાપ્ત થવાનું જ નથી, કારણ કે એ માળા જે છે શ્વાસોશ્વાસની છે. એટલે ત્રીજી વાત છે ધ્યાન, મેડિટેશન. શિવસૂત્રમાં જે ધ્યાનની પદ્ધતિઓ છે એને ઓશોએ ખૂબ વ્યાખ્યાયિત કરી છે અને ઓશોએ એમ કીધું છે કે જીવનમાં જે વ્યક્તિ ધ્યાન નથી કરતો ને એ વ્યક્તિ ક્યારે પણ આધ્યાત્મિક ક્ષેત્રે પ્રગતિ કરશે કે કેમ એ મને શંકા છે. કારણ કે જેટલા પણ આપણા ઋષિમુનિઓ, સંતો, જે એના નિત્યક્રમ હતું ને એનું ધ્યાન બનાવી લીધું હતું. એવું જરૂર નથી કે જે ઉછળકૂદ કરવી યા તો કોઈ ચોક્કસ એવું એક ધ્યાનમાં બેસી જવું, પણ એની નિત્યક્રિયા, આપણા જે વડીલો એટલા બધા ભોળા હતા, એટલા ઇનોસેન્ટ હતા કે એનું જે નિત્યક્રમ હતું ને, રોજે રોજની કામગીરી, એ ધ્યાન હતું, એ મેડિટેશન હતું. એટલે એણે કીધું કે ધ્યાન કરવું નહીં પણ ધ્યાનમાં રહેવું. ધ્યાન કરવાની વાત નથી, ધ્યાનમાં રહેવાની વાત છે. અત્યારે હું બોલું છું તો ધ્યાનમાં મારે બોલવું પડશે, નહીં તો શબ્દ આડોઅવળો થશે. તમે સાંભળો છો તો ધ્યાનમાં સાંભળવું પડશે, નહીં તો આડોઅવળું થશે. એ કડીઓ જે છે પ્લાસ્ટર કરતો હશે, એક મૂર્તિકાર જે છે મૂર્તિ બનાવતો હશે તો એ ધ્યાનમાં હશે, મેડિટેશનમાં હશે. એક વ્યક્તિ જ્યારે ભણતો હશે, વાંચતો હશે તો ધ્યાનમાં હશે. તો એ મેડિટેશન જે છે ને શિવસૂત્રનું ખૂબ મહત્વનું એક સૂત્ર છે. જે ચોથું છે શૂન્યતા અને અહમના વિસર્જન પર ભાર. હું કાંઈ જ નથી, હું કલેક્ટર, હું ધારાસભ્ય, હું પત્રકાર, હું ઉદ્યોગપતિ, હું રાષ્ટ્રપતિ, કાંઈ જ જે છે ને એ અહીંયા બધી જ વસ્તુ છોડી દેવાની છે. અને એણે કીધું કે હું શૂન્ય છું. આ શરીર જે છે એને નામ છે, આ શરીરનું નામ જયમલસિંહ છે, આ શરીરનું નામ રાજેશ છે, આ શરીરનું નામ મોહમ્મદ છે, આ શરીરનું નામ અલ્બર્ટ છે, એ અલગ અલગ નામ છે. હું અમેરિકામાં રહું તો મારું અલગ નામ હશે, હું ઓસ્ટ્રેલિયામાં રહીશ તો અલગ હશે, પાકિસ્તાનમાં રહીશ તો અલગ હશે, ભારતમાં રહીશ તો અલગ હશે. તો એ એની એક ઓળખ છે. એ મારો પહેરવેશ અલગ હશે, દરેક જગ્યાએ મારો પહેરવેશ અલગ હશે, પણ હું કોણ છું? તો કે શૂન્ય. શૂન્યતા અને અહમના વિસર્જન ઉપર ભાર મૂકવાની વાત ઓશોએ કહી છે. અને શિવ_સૂત્ર આપણને કહે છે કે તું નહીં રહે ત્યારે તું શિવ બની જઈશ. મેં મરું તબ ઉત્સવ હો. તો મેં એટલે કોણ? મેં મરું એટલે કે શરીરને મરવાનું નથી, પણ અહમ જ્યારે મરી જાય છે ત્યારે ઉત્સવ થશે અને ઉત્સવ થશે ત્યારે પરમાત્મા આવશે. અહંકાર છોડીને શૂન્યમાં પ્રવેશ કરવો એ જ આધ્યાત્મિક ઉન્નતિ છે. પાંચમું છે પ્રેમ એનર્જીનું રૂપાંતરણ. પ્રેમ અને એનર્જીનું રૂપાંતરણ. જ્યારે એક વ્યક્તિ પ્રેમમય બની જાય છે ત્યારે એની અંદર ઉર્જા આવે છે. પ્રેમ એટલે અત્યારના જે ચીલા ચાલુ, અત્યારની જે મૂવી આવે છે એ પ્રેમ નહીં કે અંદર થિયેટરમાં રડવું, માથા પછાડવા, બરાબર છે, કોઈકનું પ્રેમી પ્રેમિકાનું ખૂન કરી દે, પ્રેમિકા પ્રેમીનું ખૂન કરી દે, પત્ની પતિને મારી દે, પત્ની પતિ જે છે પત્નીને મારી દે, એ આ કે પ્રેમ તો છે જ નહીં. ઓશોએ શિવસૂત્રના અનુવાદમાં મનુષ્યની લિંગ ઉર્જાને પણ આધ્યાત્મિક ઉર્જા તરીકે સમજાવ્યું છે. આ બહુ જ લાંબો વિષય છે, ક્યારેક આપણે વિસ્તૃતતાથી વાત કરશું. પણ શિવ શા માટે ભોળિયો કહેવામાં આવે છે, શા માટે જે છે એ મૃત્યુનો દેવતા કહેવામાં આવે છે, આ બધી જ વાત જે છે ને એ શ્રાવણ મહિનામાં કરવાની છે. માત્ર આપણે જે છે ઉપવાસ કરી અને પછી જે રોજિંદી કેલરી છે એના કરતાં વધારે કેલરી આપણે લઈ લઈએ કે આપણે રોજિંદુ જે છે આટલું જમીએ છીએ, બરાબર છે, અને ઉપવાસના દિવસે કેળા છે, બરફી છે, ફરાળી કચોરી છે, અને એ જે માત્રા તમે જોશો તો રોજિંદા જીવન કરતાં વધારે કેલરી શરીરમાં નાખી દેવી એ ઉપવાસ છે પણ નહીં. કારણ કે ઉપવાસમાં જ્યારે પણ શરીરમાં ફૂલ જમવાનું હશે, અંદર ભરપેટ હશે, ફૂલ પેટ ફાટી જતું હશે, ત્યારે ક્યારે પણ ધ્યાન ન લાગે. ધ્યાનમાં સમ્યક આહાર, ખાલી પેટ હશે તોય ધ્યાન નહીં લાગે અને વધુ પડતું જમી લેશું તોય પણ ધ્યાન નહીં લાગે. સમ્યક આહાર એ પણ જે છે એ મેડિટેશન માટે, ધ્યાન માટે જરૂરી છે.
છઠ્ઠું છે પ્રત્યક્ષ અનુભવને મહત્વ. ઓશો જણાવે છે કે શિવ સૂત્ર વિચારો માટે નથી, પણ પ્રત્યક્ષ અનુભવ માટે છે. દરેક સૂત્રને ધ્યાનથી જુઓ, અનુભવો, એટલે કે તે તર્ક માટે નથી, પણ તે શાંતિ અને ચિત્તની ઊંડાણ માટે છે. ઓશોના શિવ સૂત્ર વિશે કેટલા ગ્રંથો છે? The Book of Secret, Shiv Sutra the Supreme Awakeners, ખાસ ઓશો રજનીશના સંદર્ભો સાથેની વાત છે. નકશો જે છે, આપણો મેપ છે, એ મેપને આપણે સમજી અને અંદરની યાત્રા કરીએ એ શુભેચ્છા સાથે આપ સૌને આપણી અંદર બિરાજમાન શિવને પ્રણામ, નમસ્કાર. હું જામ જયમલસિંહ જાડેજા, Maa News, કચ્છ, ગુજરાત.